અરે વાહ, મારા બચ્ચાઓ આટલા બધા ઈનામ લઈને ક્યાંથી આવ્યા હે?
ગણપતિ ઉત્સવ હતો તો
ગણપતિ ઉત્સવમાં હતો ને એમાંથી.
કોમ્પિટિશન હતું
હા,
હા,
તો આ રીવાબેન ને શેમાં ઈનામ મળ્યું બોલો?
સિક્કા શોધ.
અરે વાહ, કેવી રીતે સિક્કા શોધ કરવાની હતી?
લોટ હોય ને એની અંદર સિક્કો મૂકવાનો અને ફૂંક મારી સિક્કા મોઢામાં લઈ ભાગીને લઈ જવાનો, એટલે એનો આમાં ત્રીજો નંબર.
વાહ, આ તો બહુ મસ્ત. તારે?
મારે કોથળા કૂદમાં બીજો નંબર.
વાહ વાહ, દેવાબેન ને કોથળા કૂદમાં. દેવમભાઈ તમારે?
મારે કોથળા કૂદમાં ત્રીજો નંબર અને દોડમાં પહેલો નંબર.
હા, વાહ વાહ, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન ત્રણેયને. અને હવે અનબોક્સિંગ કરો કે આમાં છે શું વસ્તુ, બતાવો તો ખરા અમને.
હાલો,
વાહ, અમે તો એક્સાઇટિંગ છે કે આમાં છે શું આટલું બધું મસ્ત હે. અરે વાહ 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 રીવાબેન વાહ. આ દેવામાં આટલા મોટા ખોખામાં શું છે ઈ ખોલ ને પેલા.
ઈ ખોખું સસ્પેન્સ છેલ્લે.
ઓકે, અરે વાહ રીવાબેન વાહ, તમારે તો કઈક બોલ પેન છે ને પેન્સિલ છે ને, જોવા દે તો બેટા. અરે વાહ, આ તો ઇરેઝર ને શાર્પનર ને ડાયરી ને એવું છે. વાહ વાહ રીવાબેન, ચલો ભણી ગણીને હોશિયાર થાવ, બરાબર?
પેનનું બોક્સ,
વાહ, પેન નું બોક્સ આવ્યું દેવમભાઈ ને. વાહ વાહ વાહ, આ જો ગણપતિ બાપાના આશીર્વાદ હો તમને મળ્યા. અરે વાહ
ઇલેક્ટ્રિક ઇરેઝર.
વાવ
ઇલેક્ટ્રિક ઇરેઝર
હા ભાઈ, મેન્યુઅલ પણ છે ઇરેઝર, પેન્સિલ ઇરેઝર.
વાવ, મસ્ત છે આ તો.
અને હવે પેલું સસ્પેન્સ હતું
દીવાબેન તમારે શું છે? વાવ, આમ હે જ્યોમેટ્રી બોક્સ. વાવ, દીવાને જ્યોમેટ્રી બોક્સ આવ્યો, બહુ મસ્ત બહુ મસ્ત. હવે દેવમભાઈ આ મોટા ખોખાનું અનબોક્સિંગ કરો.
આ મારી કામની વસ્તુ, મારી કામની વસ્તુ.
આ છોકરાઓને ભણવામાં આવે ને એવી જ અત્યારે ગિફ્ટ ઇનામમાં આપે.
આલે ભાઈ, તારી કામની વસ્તુ લઈ લે તું.
શું સમજ્યા તમે?
આ મેં લીધું છે મારા કામ.
એટલે હા, આનું જ મહત્વ છે, આ જ સાચું કહેવાય, છોકરાઓને ભણવામાં આવે ને કામ. દેવમભાઈને તો બહુ મોટું મળ્યું છે ઇનામ.
તો મારું ગિફ્ટ મને તો દેવા દે.
ખબર જ હતી.
વાહ વાવ, આ પેલું ટેબલ છે ને, સ્ટડી ટેબલ મળ્યું દેવમભાઈને ઈ.
આવું Yes. Yeah.
હવે દેવમભાઈ મળશે સ્ટડી કરવા, હમણાં પેપર તો ચાલે જ છે. તો ત્રણેય છોકરાને કોંગ્રેચ્યુલેશન બેટા.
Thank you.
Thank you.